એ ભાવ નથી ને
2670.
આગો અંગ્રેજી હું તો
2670 રૂપિયા પાકા છે.
હું મારું ઓપન જ કહું.
2670. 2670, 71, 72, 75, 76, 78.
2800 કયો મારા કાકાના?
કેટલા?
28 બહુ જરૂર છે. 2800 કયો.
2700 રૂપિયા.
કોઈ ના આપે એને ન તોડવું.
એક કરો
મારા કાકાને જરૂર છે.
2700 એક, 21 કરો.
21 કયો.
27, 27.
હાલે ભાઈ.
કર નાખો.
31 કયો, મારા કાકાને જરૂર છે.
હે, 31.
31. ના ના, મારે
45 માં કઈ ને લખાવો કે મને લખાવો પૂછી લે.
ભલે એ લખી, ભલે એ પૈસા નથી.
45 રૂપિયા. 27, 45, 27, 45.
એ તો લખાવો.
તમને
હા, ઉભો રહો.
હાલો, એક નો કયો.
દેવેશભાઈ એક હવે લેવા મળો, વેસાઈ ગયું.
નહીં, ડબલ એમ જ જવા દેજે ભાઈ.
આને લેવાય, આને વેસાઈ ગયો, લેવા મળશે.
સુપર સુપર જ છે. નહીં નહીં, મારે
2500 રૂપિયા. 2500, 2500. બોલ કે આપે 2500 નથી.
લે એ ગેડિયા નથી તમારો, તમારો માલ નથી. બોલે છે ને બધા.
2450 રૂપિયા.
એક હતો છે.
હા, એક જ છે.
આપણે લે ગડિયા લે. તે પછી હાલો ને, કોઈ ન હોય તો.
જોવા દે તો.
2400.
2400 રૂપિયા.
કેટલા
2400, 2400, 5, 5, 10,
50.
આ તો ભરી છે પાછો.
50, 50, 50, 50 રૂપિયા.
હા, હવે એક જ કટ્ટું છે.
75 75
2455, હે, 75, 76,
બોલો હે ગોપી,
90
90, 91,
હાલ્યો તો માલ હારો તો.
2500
2500, 9,
9
એને આપો.
2509 રૂપિયા.
આજ ક્યાં ઘડેલી છે થોડી બધા.
2509 રૂપિયા. લોકો 2500, 2500, 2500 બંધ બોલો કોઈના.
કરો મારા પાકા.
નબળો નથી લેતો કરો એમ.
2500 રૂપિયા છે. 2500, 11,
11 રૂપિયા કયો નથી દેવા.
11 કહેવાય.
12, 50,
50 રૂપિયા કયો.
15 કયો. લાખ એ 55 કયો.
50, 55, 60,
60 કયો.
70 કયો.
70, 70 રૂપિયા.
71 કયો.
71, 80, 80 રૂપિયા.
80 કયો.
82 કયો.
25, 82, 90,
90 કયો.
2600 કયો.
2600, 2605, 2605 રૂપિયા.
5 કયો. આપી દો એને ભેગા, આપી દો.
એકવાર બે વાર 2605 રૂપિયા.
આપો આપો.
એમ કે
શું કરવાનો? તમને ક્યાં શું કહો?
હા, 26, 80, 81, 82, 85, 81, 89, 90, 91, 92, 95, 98, 99, 2701, 21, 21, 22, 22, 41, 41, 27, 41, 42, 27, 51, 52, 53, 55, 55 રૂપિયા.
કોના 21 કયો. 41 51. ઘણું મળે હવે પાવર મળી ગયો આગળ
2755 રૂપિયા. 27, 55.
હા, તો લખી નાખો કાકા.
હે હા,
એનું છે ઓલું આવ્યું.
આનું કયો?
તું લખી લે ને ભાઈ, મારે પછી જાડું થઈ જાય ભાઈ.
25, 50, 2550.
ઓલું કેટલામાં આવ્યું હતું? ઓલું કેટલામાં આવ્યું હતું?
એ તો 26 આસપાસ જતો તો 25 50 બરોબર જ છે ને. હાલો,
તો તારા 2600 પાકા કે
ના, મારે નથી હાલ.
2600 રૂપિયા.
ભલે
આપી દો બાપુ, આપી દો.
હે, હા બોલો.
હનીભાઈ જાઓ જાઓ, તો પાકા થઈ ગયા આપી.
આને કયો આના તમે?
એટલે પાકા થઈ ગયા ને આપી નહીં, આપણે કઈ
તમારે કેટલા કેવા?
25 50, 2550. બોલો, 2500 રૂપિયા.
બોલો મોટી તમે
2500, 2500.
પૂછ્યું છે પેલા મને પૂછજો, હું ઉભો છું.
હા હા, ઈ જ છે.
પાકા કયો. હાલો
2500 રૂપિયા. 2500, 2500, 5, 5, 10, 15,
5 રૂપિયા કયો.
25 25 25 25.
20, 25, 30, 35, 40, 45, 50, 50, 55, 60, 60, 60, 60, 65, 65, 70, 70 રૂપિયા.
મને ગણતો જ નથી લાગતો.
હવે કયો તમે? 70, 75, 75 રૂપિયા. 25, 75, 2575 રૂપિયા. એમ
લખવું પડે 2600 2600 ને કરી નાખ્યો.
એ કોકને લેવા તો મોકલો,
આનું કયો?
કોકને લેવા મોકલો ને.
દેવાનું તો લીધું નહીં
26, 26, 60,
કરો બાકા.
26માં આપણે કાલે
2660 રૂપિયા પાકા છે. 26, 60, 61, 61, 62, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 2681, 82, 85, 88, 89, 90, 91, 92, 93, 95, 98,
આ રોલ તો હારા છે.
આપો આપો.
99, 2700, 2700 રૂપિયા એક વાર, બે વાર, 2700 રૂપિયા, એક રૂપિયો, 2702, 2 રૂપિયા, 2702, 2702 રૂપિયા.
તમે
એની ખરીદી નથી આ ભાઈ,
હા, સાહેબ.
રૂપિયા 2700.
તમે બધા પાકા.
નહીં ગોપી, તું વાઈડ એક મૂકી દે.
મારે પછી ભાવે લેવું બાપુ, તમે લઈ લો ને કરી શકો.
26, 70, 70 પાકા છે.
લઈ લો ને.
2700 પાકા.
આપણા એક 51 90 રૂપિયા કેમ નાખ?
અહીંયા 2700 છે.
પછી અમારે હાલવું હોય
તો
હા, મેં મારા પાકા
તો
એક મિનિટ, ગમે મારું.
લગાવી ચાલો.
રૂપિયા હાલશે એટલે.
2700 રૂપિયા.
ઉભા રહેજો.
હા,
અરે
5 કિલો
હા, એ હારી આવશે.
એ અલગ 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 ભાઈ.
નહીં નહીં,
આના 2700 હો.
અલગ હોય તો હત્યા 11 હારે હોય તો આપી દો.
હા, એ અલગ. 27 11 હાલો. 27 11, 12, 12, 13, 15, 17, 25, 25, 25, 27, 25, 26, 26, 30, 30, 31, 35, 36, 45, 45 રૂપિયા.
25 કયો હવે? 30 કયો? 35 કયો? 45 કયો?
એક મિનિટ હશે.
27, 2745, 46,
46.
45.
47, 50, 50 રૂપિયા.
અચ્છા, મને લખાવો કે આને લખાવો?
27 50 હર્ષ.
મારે એ મારે
42માં હાથ.
હાલો, આના 2600 રૂપિયા. આ એક છે પડખે ને પડખે. હાલો ને
જેને લીધું એને આપી દો
એને
ભાઈ, એને બીજે
ને.
લખાવી દો એટલે થઈ
ક્યાંય જવું નહીં.
મારે લેવું જ નથી.
જાય. અરે
2600, 2600,
નો લો.
બે માં નાખી દે ને ભાઈ.
2300 2300 એને લેવું પડશે હમણાં.
2400,
લઈને નથી.
2500 રૂપિયા કરો.
2500 કરો.
નવ નવ
2500 રૂપિયા પાકા છે.
ના ભાઈ, માં કરો
2500,
નવ નવ
એનામાં કરો.
2509, 2509, 10, 10, 15, 20, 25, 30, 35, 35, 35, 2500 ને 35, 25, 35, 25, 40, 40, 45, 45, 60, 60 રૂપિયા.
એના જ નવ પરચું આપી દો, આપી દો. હા, પણ ભલે ને ચાલી 60
હવે 60 રૂપિયા, 2560 રૂપિયા. કાલાવડિયા.
25 25 25
28, 25, 26,
26 લખાવો.
આપો. હાલો.
2726, 27, 27,
રૂપિયા મારા
ભલે ઘરના.
27, 2728 રૂપિયા.
હા હા, તને મારે
2728, 29, 29, 29, 30 રૂપિયા. 31, 31, 28, 31 માં લખો ભાઈ. બરોબર. 25 50 કોઈના જવા ગાંગુલીભાઈ. 2500 રૂપિયા.
25 25 પાકા લખતી
2525 રૂપિયા. 25 25 તીર્થરાજ.
2700.
11 11
2700, 27, 11, 28, 29, 30, 30 રૂપિયા.
29. હવે તમારે જોવું પડે.
2730 રૂપિયા એક વાર.
31 કરો મારા.
31, 32,
32 કરો.
35 ગયો.
35, 36,
36 કયો.
40 ગયો.
40, 40 રૂપિયા.
41 કયો.
41, 41, 42, 42, 43 છે.
લખો. નહીં આવે હજી. આપી દો, હાલો, આપી
43 રૂપિયા એક વાર, બે વાર તમારા નથી.
આપડા છે ને 44,
43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા.
48.
27, 48, 2700, 2700 પાકા.
આપો. હાલો,
2700 રૂપિયા. 2700, 2700 રૂપિયા. એમ કે
આખા મારા ભાગ.
60 રૂપિયા છે.
60 પાકા તારા 70 મારા 70 બે રાખી જા.
60, 70, 70, 71, 72, 80, 81, 81 રૂપિયા.
80 બસ.
26, 81, 82, 2700, 2701 રૂપિયો.
એક કરો તો પાંચ કરો.
2, 2, 5, 6, 6 રૂપિયા.
આ એને આપી દો.
2706 રૂપિયા.
એક તો લેવા જો.
લેવા જો ને.
વકલ બધા હું દઉં તને, તમે એક નો થાય.
ના, બહુ સારું છે.
2700, 2700 રૂપિયા પાકા પાકા 2700,
પાંચ હાલો.
2701, 2701 રૂપિયા એક વાર, બે બે ત્રણ ચાર છ સાત આઠ નવ 10 11 12 13 14 15 16
એની હારે 6 કરાવો.
એકવી ગયો, એકવી 25 ગયો, તે ગયો છે.
21 22 25 26 30 31 31 32 32 33 33 રૂપિયા 27 33 27 ને 33 34 34 35 36 37 38 39
પૈસા થઈ ગયા હોય તો આપો ને.
વસ્તુ છે વસ્તુ.
39 40 40 41 41 થયા. 41 તમારા નથી. 27 41 એક વાર, બે વાર 27 41.
આપી દે, આપી દે, આપી દે જાના હોય ને
કાંઈ વાંધો નહીં,
તમારામાં આવ્યું પેન્ડિંગ.
હું તો ભાઈ હકાવવામાં છું.
હા હા
27 25 મૂકો, 27 25.
એ ભાઈ આ પિન્ટુભાઈ વાળા કોણ છે એને કે
27 27 25
નો આવે આવે બધી.
2725 રૂપિયા. 26 26 રૂપિયા 2726 રૂપિયા 2700 રૂપિયા કે પાકા 2700.
હલપીએલ કર.
હું એમાં શું થાય? 2717 રૂપિયા.
17 રૂપિયા 27 17
હા, એ કે ખોટો ભાવ.
સાહેબ 25 મૂકી દે, 26 માં તો આ વેચાણું.
25 26 રૂપિયા 31
31 31
32 32 સાહેબ.
32 32 રૂપિયા 27 32 33 34 35 36 36 રૂપિયા 2737 38 38 રૂપિયા એક વાર બે વાર
34 36 38.
મુહૂર્ત થાય ને આપો.
લખાવો લખાવો, લો શિવાંજલિ લખાવો.
2737 રૂપિયા શિવાંજલિ.
છે ને બપ્પાના સિવાય બીજું કોઈ ન હોય તારી
2600 ને પાકા ક્યાં?
લેવું કઈ ક્યાં
સિવાય.
70 70 71 71 72 73 75 76 2700 2700 ને 1 2 3 4 5 6 7 8 10 11 12 13 13 રૂપિયા 27 13 બોલ ભાઈ 14 14 15 16 17 17 રૂપિયા 27 17 રુદ્ર.
હે ને એક નાખો.
સારું છે નહીં કરતા એલા.
100 ગ્રામની ગેરંટી, 100 ગ્રામની ગેરંટી.
એટલે આ એક પાકા કરો.
27 31
હા એમ 41 કે અમારે બરોબર
પકડાય એના
41 45 એક વાર 47 હે 50 રૂપિયા 2750 રૂપિયા.
છે. 46. હા, મારા નહીં. આપો આપો. પછી
26 50 26 50
તમે ભાઈ સારું છે એમ લેવું.
જો શિવાભાઈ 26 50 કરો પાકા.
સારું હોય તો
ભલે એવું છે.
અમારા ભાવ તમને
2600 રૂપિયા પાકા છે.
25 25
2600
ઘરે એની સામે પૈસા
50 50 રૂપિયા 26 50 એક વાર બે વાર 26 50 એમ કે
રુદ્ર રુદ્ર
વંદે માતરમ છે લેવામાં.
એના
વંદે માતરમ સસ્તું છે લેવામાં.
એક મિનિટ જોવા તો જવું ઉપર અને બે બાજુ હાલે.
પ્રવીણ કાકા છે.
આપણે ગમે ત્યાં આપણો ફાયદો હોય છે જોવાનો હોય.
તો એને આગળ ફોન કરજો. ફોન કરે હમણાં.
2800 રૂપિયા
2800 2800 એક જ છે ને
2800 રૂપિયા. હા 2800 2800 રૂપિયા એક વાર બે વાર 2800 રૂપિયા લોકો 26 50 ખરું પાકા 26 50 કોઈના 2600 રૂપિયા પાકા ગયા.
કેમ આસુન મેં કેટલી ભાવ હતા આના? ખાસા ભાવ થઈ ગયા. આવું
2 3 5 6 8 10 50 50 55 55 58 59 60 60 રૂપિયા 2660
તમારા નહીં હો સાહેબ, આપણે નહીં.
લેવું
2660 રૂપિયા એક વાર બે વાર 26 60. વંદે માતરમ.
2700 રૂપિયા.
2705 કહેવાય.
5 રૂપિયા 11 27 27.
ઇમરાનભાઈ આવ્યા.
27 27.
ઇમરાનભાઈ ના છે ને 40 ગયો.
28, 29, 40,
ઇમરાનભાઈ ના 40.
ચાલે ચાલે ઇમરાનભાઈ ના.
40 રૂપિયા. 27 41, 27 41 એક વાર.
42.
42, 42, 43, 43 રૂપિયા. 2743 રૂપિયા. કેમાં લખે?